નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ 4માંથી એક સુંદર લોકવાર્તા. વાર્તાનું નામ છે વોળાવિયા. આ વાર્તા સોરઠ પંથકની છે. આ વિસ્તારમાં બોટાદ શહેર આવેલું છે. ત્યાં ભગાદોશી નામના શેઠ રહે છે. શેઠ ખાધે પીધે સુખી, શરીરે અલમસ્ત અને તેમની ફાંદ મોટી અને કૂણી. તેની ફાંદમાં ચાર ચાર વાટા પડે. એક વખત શેઠ નાહવા બેઠા છે અને ફાંદ ધોવે છે. ફાંદના વાટામાં હાથના આંગળા નાખી ધોવે છે, તેવામાં આંગળી પરનો સોનાનો ફેરવો ફાંદના વાટામાં ફસાઈ ગયો. ફેરવો એટલે એક પ્રકારની હાથના આંગળામાં પહેરવાનું ઘરેણું કે વીંટી. ભગા શેઠ શોધવા લાગ્યા, ફેરવો મળે નહીં. નહાઈને ઊભા થયા ત્યારે ટપ દેતો ફેરવો ફાંદમાંથી સરકીને નીચે પડ્યો. એ વાતે ભગા શેઠને એ વિસ્તારમાં મશહૂર બનાવ્યા હતા. આ ભગા શેઠ સ્વામિનારાયણના ભક્ત. એક વખત વડતાલની યાત્રા કરવા ગાડું જોડી નીકળે છે. સાથે ચાર વળાવિયા લીધા છે. એક નાથો ખાચર, તેનો ભાઈ કાળો ખાચર તથા બીજા બે જુવાન શાર્દુલ અને માલો. શાંતિથી યાત્રા ચાલે છે. બપોર થતાં બાવળા રજોડાનું પાદર આવ્યું. પાદરમાં તળાવ ભરેલું છે. ભરેલું તળાવ જોઈ આપો કાળો અને આપો નાથાને નહાવાની ઈચ્છા થઈ. તેઓ પણ સ્વામિનારાયણના ભક્ત હતા. તેમણે કહ્યું, ભગા શેઠ, ગાડા હાલવા દો, અમે તળાવમાં ખંખોળિયું ખાઈને આંબી જઈએ છીએ, વાર નહીં લાગે. બહુ સારું કહી શેઠે ગાડું ચાલવા દીધું. બરાબર બાવળાની કાંઈક ભગા શેઠ દાખલ થયા ત્યાં લૂંટારાનું ટોળું આવ્યું. સૂર્યપ્રકાશ ન દેખાય એવી ગીચ ઝાડી છે. હથિયારબંધ 25 લૂંટારા આવી ભગા શેઠને ઘેરી ઊભા છે. ભગા શેઠને ઘેર ભગવાનની મહેર હતી. સાથે પૈસા લીધા હતા અને મંદિરમાં જવાનું હોવાથી મંદિરમાં ચડાવવા માટેના ઘરેણાં લીધા હતા. લૂંટારું હથિયાર અને ડર બતાવી ખડિયા ભરીને ચાલ્યા ગયા. ત્યાં તો ચારેય વળાવિયા કાઠી દેખાયા. ભગા શેઠે મુનિમને ચેતવી દીધા, ખબરદાર, હવે કોઈ વાત કહેવાની નથી. ભગા શેઠે તેના મોં પર કંઈ કળાવા ન દીધું, પણ મુનિમની આંખમાં આંસુ જોઈ નાથા ખાચરે કહ્યું, એલા કેમ મોઢું પડી ગયું છે? કાંઈ નહીં આપા. ભગા દોશીએ કાઠીને ફોસલાવ્યો. અરે કાંઈ નહીં શું શેઠ, તમારા મોઢા પર છાંટોય લોહી નથી રહ્યું. અલા ગાડા ખેડૂત, તુંય મૂંગો ક્યાં મરી રહ્યો છે? ગાડા ખેડૂએ બધી વાત કહી. હે કાળમુખા, અટાણ સુધી સીધ જીભના લોચા વાળ્યા, અમારું મોત કરાવ્યું. ભગા શેઠ, હવે મોંમાંથી ફાટો કે એ દીકરા કેણીકોર ઉતર્યા? આપા ઉગમણા ઉતરી ગયા છે. હવે એ વાતને પડતી મેલો, એ વધારે સંખ્યામાં છે, આપણે ઓછા છીએ. અરે રામ રામ ભજો શેઠ, વાતને પડતી શું મેલે? એટલું બોલી કાળા ખાચરે પોતાની અગર નામની ઘોડી ઉગમણી બાજુ ચલાવી. પાછળ તાજણ ખાચર અને નાથો ખાચર પણ ચાલ્યા અને લૂંટારૂને આંબી ગયા. લૂંટારા ખડિયા ભરી ચાલ્યા જાય છે. કાઠીઓએ તલવારો ખેંચી. 25 લૂંટારા સામે ત્રણ ખાંડાની રમઝટ બોલવા માંડી. ત્રણ કાઠીઓએ કામ પતાવી દીધું. નાથા ખાચરનું શરીર ભારે એટલે એમની જરૂર પડવા ન દીધી. ઘરેણાં અને પૈસાના ખડિયા છોડી લૂંટારા ભાગી ગયા. પૂરેપૂરો માલ લઈને કાઠીઓ પાછા ચાલ્યા. ત્રણ ગાવ ગયા ત્યારે ખબર પડી કે અગર નામની ઘોડીના પગમાં બરછી ખૂંપી ગઈ હતી. લોહી ઉડતું આવે છે તો પણ ખબર પડવા દેતી નથી. આજ કાળા ખાચર જ્યારે વૃદ્ધ થયા ત્યારે તેમના ગામ લોયા પર ધાંગધ્રાના ધોળિયા ગામનું ધાડું ઉતરી આવે છે. તેમને ફક્ત કાળા ખાચરની જ બીક હતી. લૂંટારાઓએ સૌ પ્રથમ કાળા ખાચરના ખોરડા પર જઈ બહારથી સાંકળ ચડાવી દીધી. પછી મંડ્યા ગામને લૂંટવા. કાળો ખાચર બૂમો પાડે છે, એ મૂસે લવ જાઓ, એ કોઈ બારણા ઉઘાડો, મારો મોત બગાડોમાં, ઉઘાડો, ઉઘાડો, ઉઘાડો. એ બોલતા બોલતા બારણાની સાથે માથું પછાડતો 80 વર્ષનો આપો અધમુવો થઈ ગયો. એ પછી એ ઝાઝું જીવ્યો નહીં. આ હતી એક કાઠીની શૂરવીરતાની વાર્તા. વાર્તા અહીં પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી અને સુંદર વાર્તા સાથે. ત્યાં સુધી આપ હંમેશા ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે ધન્યવાદ.